Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ પાણીપુરીનું ચટપટું અને તીખું તમતમતું પાણી બનાવવાના છીએ. તમે બજારનું પણ પાણી ભૂલી જશો તેવું સરસ મજાનું ચટપટું પાણી બનાવવાના છે અને તેનો મસાલો પણ બનાવવાના છે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે મીઠું પાણી બનાવવાનું છે. તેના માટે એક બાઉલમાં એક વાટકી આંબલી લેવાની છે અને એક વાટકી જેટલો ગોળ એડ કરી દઈએ આપણે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરીને આપણે એક કલાક માટે તેને પલળવા દેવાની છે. હવે ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. એક નાનું એવું પેન મૂકવાનું છે. તેમાં આપણે એક નાની વાટકી આખું જીરું લેવાનું છે, એક નાની વાટકી આખા ધાણા લેવાના છે અને બેથી ત્રણ સૂકા મરચાં લેવાના છે. આપણે તેને આવી રીતના કટિંગ કરીને લેવાના છે અને સરસ રીતે આપણે શેકી લેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે તેને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. એક મિક્સર જાર લેશું, તેમાં આપણે તેને એડ કરી દેવાનું છે. મસાલો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેવાનું છે. આ મસાલાને તમે સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આ મસાલો આપણે બધામાં ઉપયોગ લેવાનો છે. હવે ત્યાં સુધીમાં આપણે આંબલી પણ પલળી ગઈ છે. તમે જોઈ શકો છો. તેને આવી રીતના આપણે હાથેથી મસળી લેવાની છે. હવે તેને આપણે ગળણીમાં ગાળી લેશું, એટલે વધારાના છોતરા હોય તે નીકળી જાય. અને આવી રીતના આપણે સરસ રીતે ગાળીને કાઢી લેવાનું છે પાણી અને સરસ મજાનું આંબલી અને ગોળનો પલ્પ તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે આઈસ ક્યુબ એડ કરવાના છે. એકદમ ઠંડુ ઠંડુ અને ગળચટું પાણી તૈયાર કરવાનું છે. હવે ફરીથી આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક વાટકી જેટલા ફુદીના એડ કરી દઈ, એક નંગ તીખું લીલું મરચું આવે છે તે લેવાનું છે, તીખાસવાળું. કોથમીર લેવાની છે એક વાટકી જેટલી આપણે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે.
હવે તેમાં આપણે ઠંડુ પાણી બેથી ત્રણ ગ્લાસ જેટલું એડ કરી દેવાનું છે. આ એકદમ તીખું અને ચટપટું પાણી તૈયાર થશે. હવે તેમાં આપણે બ્લેક પેપર પાવડર છે તે પાંચ ચમચી જેટલું એડ કરી દઈ. સંચળ પાવડર છે તે એક ચમચી જેટલો એડ કરવાનો છે. જલજીરા પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલો એડ કરી દઈ. અને તૈયાર કરેલો જે મસાલો હતો ધાણા, જીરું અને મસાલાનો મરચાંનો તે પણ આપણે એડ કરવાનો છે એક ચમચી જેટલો. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. હવે બેથી ત્રણ લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. હવે અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને ફરીથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આઈસ ક્યુબ છે તે પણ આપણે એડ કરવાના છે. ઠંડુ અને ચટપટું પાણી તૈયાર થશે. મોરી બુંદી આવે છે તે પણ આપણે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેવી એડ કરવાની છે. હવે આ પાણી પણ તૈયાર થઈ ગયું છે. બટેટાનો મસાલો તૈયાર કરી દઈ. એક બાઉલમાં આપણે બેથી ત્રણ બટેકા બાફીને મેં રાખેલા છે તે એડ કરી દઈ અને આવી રીતના સરસ રીતે મેશ કરી દેવાના છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલા ચણા બાફેલા છે તે એડ કરી દઈ. એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરવાની છે. બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને જે તૈયાર કરેલો મસાલો હતો તે પણ આપણે એક ચમચી જેટલો કરવાનો છે. લાલ મરચું પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલો અત્યારે એડ કરવાનું છે. આ થોડુંક સ્પાઇસી બનાવવાનો છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે આ મસાલો પણ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પાણી પણ તૈયાર છે, મસાલો પણ તૈયાર છે. હવે તો રાહ નથી જોવાતી, તો ચાલો આપણે ફટાફટ પાણી પતાસાને સર્વ કરવાનું છે. તમે બહારનું પણ ભૂલી જાશો તેવું સરસ મજાનું ચટપટું અને તીખું પાણી તૈયાર થઈ ગયું છે. તો છે ને આજની સરસ મજાની રેસીપી. તો તમે ફરી એકવાર આ જ રેસીપી તૈયાર કરજો અને ઘરે બધાને આ પાણી ચટપટું બનાવીને ખવડાવજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.